ઘણા કહેતા કે મહાભારત વખતથી આપણો સમાજ કોઈ દી એક નથી થયો, પણ એ રતનપુર મુકામે એક થઈને બતાવ્યું છે ને આપણે કરી દેખાડ્યું છે કે ક્ષત્રિયો એક થઈ જાય અને ક્ષત્રિયો એક છે. અને કદાચ આવનારી ગમે તારીખમાં જો ક્ષત્રિયોને એક થવું હોય તો આવી રીતના ગમે એ મંચ ઉપર ભેગા થઈ શકે. પણ જો તમે આર્થિક રીતે મજબૂત છો તો તમે સમાજમાં કંઈક કરી દેશો. તમે આર્થિક રીતે મજબૂત નથી તો તમે સમાજનું શું કરી દેવાના છો? એટલે હું એ બધા યુવાનોને પણ કહીશ કે હંમેશા ગમે ત્યારે સમાજનું કંઈક એવું હોય તો બધા જોડાઓ. જો જોડાશો તો સમાજ એક બનશે. ઓલા નથી કહેતા, આ છેલ્લી એક વાત કરીને હું મારી વક્તવ્યને વિરામ આપું છું કે ઓલા રામનું રાવણનું લંકાના મેદાનમાં યુદ્ધ હતું ત્યારે રાવણે રામને પૂછ્યું, હે રામ, આજે તમે કેમ જીતો છો ને હું હારું છું? ત્યારે રામે રાવણને જવાબ દીધો કે હે રાવણ, જીતવા હાટુ આપણા ભાઈઓ ભેળા હોય, ભલા માણસ એટલે બધા ભેગા હોય. જય માતાજી.
ધારાસભાની ચૂંટણીમાં હાર જીત 20-25 હજાર મતની નથી હોતી, લાખોની મતની હોય છે. પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર માત્ર 1500 મતે જીતી હતી અને પાટીદારે જ્યારે અનામત આંદોલન કર્યું ત્યારે એને ગુજરાતની જિલ્લા પંચાયત સર કરી હતી. આપણે પણ આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જો આ સરકાર સમાજની યોગ્ય માંગણી ન સ્વીકારે તો લડવાનું છે અને ખાસ કરી સમાજના જે કોઈ ભાઈઓને તકલીફ પડે એની હારે ખડે પગે ઊભું રહેવાનું છે.
જાણ કરજો. ચોક્કસ રીતે અમે કરણી સેનાની ટીમ ગમે ત્યાં અને ગમે ગમે એવી મુશ્કેલીનો સામે લડીને પણ અમે કાર્ય પૂરું કરશું. જેમ તનસી સાહેબને એક પ્રાર્થનામાં કીધું છે કે 25 વર્ષ કષ્ટો કે પ્રતાપને વન મેં સહે ધ, સ્વતંત્રતા કે દીવાનો કાભી યહીં થા તરાના. તો સંઘર્ષ છે ને એ ક્ષત્રિયનું ઘરેણું છે, એટલે ક્યારે સંઘર્ષથી હાર નથી માનવાની અને ક્ષત્રિયનો દીકરો ક્યારે હાર માને પણ નહીં. તો
ત્યારે વિનંતી કરીશ, ભૂમિબા ચુડાસમા આવો અને અહીંથી આપને માર્ગદર્શન આપશે શ્રી ભૂમિબા ચુડાસમા.
આજરોજ અસ્મિતા આંદોલન અને રતનપર મહાસંમેલનને એક વર્ષ પૂર્ણ થતાં 14/4/2024ના રોજ જે મહાસંમેલન થયું હતું એ અનુલક્ષીને આખા ગુજરાતમાં જિલ્લાને દરેક જિલ્લામાં રાજપૂત સમાજનો રાજપૂત એકતા દિવસ તરીકે એક કાર્યક્રમ ઉજવવાનું નક્કી કરેલું. એ કાર્યક્રમને અનુલક્ષીને આજે અહીંયા બહોળી સંખ્યામાં ભાવનગરમાં જિલ્લાના દરેક તાલુકામાંથી, દરેક ગામમાંથી, દરેક સંસ્થાના આગેવાનો, શ્રી ગોહિલવાડ રાજપૂત સમાજ અને શ્રી રાજપૂત કરણી સેના વતી આયોજિત આ કાર્યક્રમમાં સૌ ઉપસ્થિત રહ્યા અને ખૂબ બહોળી સંખ્યામાં સૌ હાજર રહ્યા અને સૌએ પોતાના મનની વાત મૂકી. શું સકારાત્મક અસર થઈ છે અને કેવી રીતના અસ્મિતા આંદોલનના એ સફળ સંમેલન પછીની એની અસરકારકતા કેટલી છે એ પણ અમને જોવા મળી છે. બસ, આ સાથેનો અમારો કાર્યક્રમ હતો. જય માતાજી.